પોરબંદરના ઝુંડાળા ગોપાલબાગના રહેણાંક વિસ્તારમાં આશરે એક અઠવાડિયાથી ચડી આવેલા અજગરને સ્નેક કેચર હિરેન બામણિયાએ પકડી પાડ્યો હતો અને વન વિભાગને સોંપી દેતા એ વિસ્તારના લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. પક્ષીઓ અને પ્રાણીઓને ગળી જઈને શિકાર કરતો અજગર આપણે ત્યાં સામાન્ય રીતે જંગલ વિસ્તારમાં જોવા મળે છે, પરંતુ પોરબંદર ઝુંડાળા વિસ્તારમાં છ ફૂટ લાંબો અજગર આશરે એક અઠવાડિયા અગાઉ ક્યાંકથી ચડી આવ્યો હતો અને ગોપાલબાગમાં રહેતા ધીરુભાઈ મુળુભાઈ ખૂંટીના રહેણાંક મકાનની બહાર ફળિયામાં છુપાયો હતો. એક બે વખત અજગરે દેખા દેતા રોજ સ્નેક કેચર હિરેન બામણિયાને જાણ કરવામાં આવી હતી. અજગર નિશાચર પ્રાણી હોવાથી રાત્રિના સમયે તે જોવા મળે ત્યાંથી શોધીને રેસ્ક્યુ કરવું પડે તેમ હતું. આથી રાત્રે હિરેન બામણિયા ગોપાલબાગમાં પહોંચ્યા હતા અને ત્યાં પથ્થરોની વચ્ચેથી ડ્રેનેજની પાઇપલાઇનમાં છુપાયેલા છ ફૂટ લાંબા અને આશરે સાડા છ કિલો વજન ધરાવતા અજગરને શોધી બહાર કાઢી પકડ્યા બાદ તેને વન વિભાગને સોંપી દીધો હતો, જેથી એ વિસ્તારના સ્થાનિક રહેવાસીઓએ રાહતનો શ્વાસ લીધો હતો. અજગર હવે પોરબંદરમાં રહેણાંક વિસ્તારમાં પણ આટાફેરા કરવા લાગ્યા હોય તેમ વધુ એક બનાવ સામે આવ્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.